દ્વારકા સાથે બેટ દ્વારકાના વિવિધ સ્થળોમાં પણ વિકાસ કાર્યો સાથે પ્રથમ તબક્કાના રૂપિયા એકસો પચાસ કરોડની ફાળવણી સરકાર દ્વારા કરવામાં આવી છે. ભગવાન શ્રી કૃષ્ણની 'બેટ દ્વારકા'ની થશે કાયાપલટ.
છેલ્લા આશરે એકાદ દાયકાના સમયગાળા દરમિયાન કેન્દ્ર તથા રાજ્ય સરકાર દ્વારા દેવભૂમિ દ્વારકાના વિવિધ ધર્મ સ્થળોના વિકાસને પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે, જેમાં દ્વારકાના સુદર્શન બ્રિજ તેમજ સુદામા સેતુ વગેરેના નિર્માણ સાથે રસ્તાઓ પણ સારા બની જતા યાત્રાળુઓ અને પ્રવાસીઓની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. આ પરિસ્થિતિમાં દ્વારકા સાથે બેટ દ્વારકાના વિવિધ સ્થળોમાં પણ વિકાસ કર્યો માટે જ પ્રથમ તબક્કાના રૂપિયા એકસો પચાસ કરોડની ફાળવણી સરકાર દ્વારા કરવામાં આવી છે, જેમાં બેટ દ્વારકાના મુખ્ય મંદિરથી બીચ સુધીના વિસ્તારને કરોડો રૂપિયાના ખર્ચે વિકસાવવામાં આવશે. ડોલ્ફિન માટે જાણીતો એકમાત્ર બેટ દ્વારકાનો નોર્થ પદમ બીચ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. આગામી સમયમાં ફેઝ ટુ અને થ્રી અંતર્ગત યાત્રિક સુવિધામાં પણ વધારો કરવા વિવિધ પ્રકારના કામોનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રવાસન નિગમની યાદી મુજબ Bet Dwarka development project phase વનમાં દ્વારકાધીશજી મંદિર development, street beautification, heritage street development, Shankhnarayan મંદિર અને તળાવ development, north beach development, public beach, tourist visitor centre અને હાટ બજાર અને hillock park with viewing deck બનાવવામાં આવશે. સાથે સાથે બેટ દ્વારકા રીડેવલપમેન્ટ પ્રોજેક્ટના ફેઝ ટુમાં દાંડી હનુમાન મંદિર અને બીચ ડેવલપમેન્ટ, અભય માતા મંદિર, sunset park, nature and marine interpretation centre, skill development centre, community lake development અને રોડ એન્ડ સાઇન બનાવવામાં આવશે. એ પછી બેટ દ્વારકા ડેવલપમેન્ટ પ્રોજેક્ટના ફેઝ થ્રીમાં solid waste management system, community lake development, lake arrival plaza તૈયાર કરવામાં આવશે. બેટ દ્વારકા આવતા યાત્રિકો માટે ભવિષ્યમાં બીચથી મંદિર સુધી shuttle service, e vehicle, dolphin viewing માટે ફેરી સર્વિસ, ઓડિયો વિઝ્યુઅલ પ્રદર્શન, સ્કિલ ડેવલપમેન્ટ અને ગાઈડ ટ્રેનિંગ વગેરે ડેવલપ કરવામાં આવશે. સૌથી મહત્વનું કે મંદિરમાં ભીડ ના થાય એ માટે ભાઈઓ અને બહેનોની દર્શન કરવાની લાઈન અલગ બનાવાશે તથા દિવ્યાંગોને કોઈ અગવડ ના પડે એ રીતે આ માસ્ટર પ્લાન ડિઝાઇન કરાયો છે. મંદિર પરિસરમાં યાત્રાળુઓને માહિતગાર કરતા સાઇન બોર્ડ, પાણીની પરબ, કચરા પેટી અને બેસવા માટેની બેન્ચની વ્યવસ્થા હશે. યાત્રાળુઓની યાત્રા યાદગાર બને તે માટે ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્રના ચિત્રો અથવા મૂર્તિનું પ્રદર્શનનું પણ પ્લાનિંગ કરાયું છે.